જય શ્રી કૃષ્ણ મિત્રો, Live Lively ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ માઘ માસની ગુપ્ત નવરાત્રિની. નવરાત્રિનો તહેવાર ખૂબ જ શુભ અને પવિત્ર છે. માતાના આશીર્વાદનો મહિમા અદ્ભુત છે અને મા પોતાના ભક્તોના દરેક સંકટ અને આફતોને દૂર કરે છે. વર્ષમાં ચાર નવરાત્રિ ઉજવવામાં આવે છે. આ નવરાત્રિમાં પહેલી ચૈત્ર નવરાત્રિ, અશ્વિન નવરાત્રિ, અષાઢ નવરાત્રિ અને માઘ માસની નવરાત્રિ હોય છે. માઘ કે મહા મહિનાની નવરાત્રિને ગુપ્ત નવરાત્રિ કહેવામાં આવે છે. આ નવરાત્રિ પહેલાં કળશની સ્થાપના કરવામાં આવે છે. કળશની સ્થાપના કરતી વખતે મા દુર્ગાનું આહ્વાન કરવામાં આવે છે અને ગુપ્ત રીતે મા દુર્ગાની પૂજા કરવામાં આવે છે. ગુપ્ત નવરાત્રિમાં વિશેષ મનોકામના પૂર્ણ કરવા અને ગુપ્ત સિદ્ધિઓ પ્રાપ્ત કરવા માટે અનુષ્ઠાન મંત્ર સાધના કરવામાં આવે છે. ગુપ્ત નવરાત્રિ દરમિયાન માતા દુર્ગાના નવ સ્વરૂપોને નવ દિવસ સુધી આ રીતની અલગ અલગ વસ્તુઓ અર્પણ કરવામાં આવે છે. એકમની તિથિ ઉપર રોગમુક્ત રહેવા માટે પ્રતિપાદના દિવસે માતા શૈલપુત્રીને ગાયના ઘીમાંથી બનાવેલી સફેદ વસ્તુઓ અર્પણ કરવામાં આવે છે. દ્વિતીયા, લાંબા આયુષ્ય માટે દ્વિતીયા તિથિ પર માતા બ્રહ્મચારિણીને સાકર, ખાંડ અને પંચામૃત અર્પણ કરવામાં આવે છે. તૃતીયા તૃતીયા તિથિના દિવસે તૃતીયા તિથિ ઉપર દુઃખમાંથી મુક્તિ મેળવવા માટે તૃતીયા તિથિ પર માતા ચંદ્રઘંટાને દૂધ અને તેનાથી બનાવેલી વસ્તુઓ અર્પણ કરવામાં આવે છે. ચતુર્થી તિથિ ઉપર તીક્ષ્ણ બુદ્ધિ અને નિર્ણય લેવાની ક્ષમતા વધારવા માટે ચતુર્થીના દિવસે માતા કુષ્માંડાને માલપુઆ અર્પણ કરવામાં આવે છે. પંચમીના દિવસે સ્વસ્થ શરીર માટે માતા સ્કંદ માતાને કેળા અર્પણ કરવામાં આવે છે. ષષ્ઠીના દિવસે આકર્ષક વ્યક્તિત્વ અને સુંદરતા મેળવવા માટે ષષ્ઠી તિથિ પર માતા કાત્યાયનીને મધ અર્પણ કરવામાં આવે છે. સપ્તમીના દિવસે પરેશાનીઓથી બચવા માટે સપ્તમીના દિવસે માતા કાલ રાત્રિની પૂજા કરવામાં ગોળનો નૈવેદ્ય ચડાવવામાં આવે છે. અષ્ટમીના દિવસે સંતાન સંબંધી સમસ્યાઓથી છુટકારો મેળવવા માટે અષ્ટમી તિથિ ઉપર માતા મહાગૌરીને નાળિયેર ચડાવવામાં આવે છે. નવમી તિથિ ઉપર સુખ સમૃદ્ધિ માટે નવમી તિથિ ઉપર માતા સિદ્ધિદાત્રીને ચણા, પૂરી, ખીર વગેરે બનાવીને પ્રસાદ ચડાવવામાં આવે છે.
આપણી આ ગુપ્ત નવરાત્રિ દસમી ફેબ્રુઆરીના રોજ શરૂ થાય છે. ઘટ સ્થાપનાના shubh muhurat સવારે આઠ વાગીને પિસ્તાલીસ મિનિટથી દસ વાગીને દસ મિનિટ સુધીનો સમય શુભ રહેશે, જેનો કુલ સમયગાળો એક કલાક અને પચીસ મિનિટનો રહેશે. બીજો ઘટ સ્થાપનનો શુભ સમય બપોરે બાર વાગીને તેર મિનિટથી બાર વાગીને અઠ્ઠાવન મિનિટ સુધીનો છે, જેનો કુલ સમયગાળો ચુમ્માલીસ મિનિટનો રહેશે. આ વર્ષે ગુપ્ત નવરાત્રિ સુદ પક્ષની એકમ દસ ફેબ્રુઆરીએ શરૂ થશે અને અઢાર ફેબ્રુઆરીએ સમાપ્ત થશે. આ વખતે નવરાત્રિ પર રવિ અને સર્વાર્થ સિદ્ધિ યોગ પણ બની રહ્યો છે, જેના કારણે દેવી દુર્ગાની ઉપાસના કરનારાઓને અનેક ગણું ફળ મળશે. મિત્રો, આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો Live Lively ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો કે જેથી તમને આવનારા વિડીયો મળતા રહે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.